કાનાની માખણ ચોરી ભાગ બે. બીજા દિવસે સવારે ગોપીઓનું એક ટોળું યશોદાના ઘરે ફરિયાદ લઈને આવ્યું. તેઓ ખૂબ ગુસ્સામાં હતા. “યશોદા મા, તમારો કાનો અમારું બધું માખણ ચોરીને ખાઈ જાય છે. તમારે કંઈક કરવું પડશે,” એક ગોપીએ કહ્યું. યશોદાએ કાનાને પ્રેમથી બોલાવ્યો: “કાના, અહીં આવ દીકરા. શું આ ગોપીઓ સાચું કહે છે? શું તેં તેમનું માખણ ખાધું?” કાનાએ માથું હલાવીને ના પાડી: “ના મા, મેં તો માખણ ખાધું જ નથી.” આ સાંભળીને ગોપીઓ વધુ ગુસ્સે થઈ. “જૂઠું ન બોલ, કાના! અમે તને રંગે હાથે પકડ્યો છે. જો, તારા મોં પર હજી પણ માખણ લાગેલું છે,” એક ગોપીએ કાના તરફ આંગળી ચીંધીને કહ્યું. યશોદાએ નરમાશથી કહ્યું: “કાના દીકરા, તારું મોં ખોલ. મારે જોવું છે કે તેં માખણ ખાધું છે કે નહીં.” કાનો થોડો ગભરાયો, પણ તેણે ધીમેથી પોતાની માતા સામે મોં ખોલ્યું. જેવું કાનાએ મોં ખોલ્યું, યશોદા અને ત્યાં ઊભેલી ગોપીઓની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. કાનાના મોંમાં માખણનું કોઈ નામનિશાન નહોતું. કાનાના નાના મોંની અંદર તો આખું બ્રહ્માંડ દેખાઈ રહ્યું હતું. તેમાં અસંખ્ય તારાઓ, ગ્રહો, સૂરજ અને ચંદ્ર ચમકી રહ્યા હતા. પર્વતો અને નદીઓ પણ દેખાઈ રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને યશોદા સમજી ગઈ કે તેનો લાડલો કાનો કોઈ સામાન્ય બાળક નથી, તે તો સ્વયં ભગવાન છે. તેની આંખોમાંથી પ્રેમ અને ભક્તિના આંસુ વહેવા લાગ્યા. ગોપીઓ પણ આ ચમત્કાર જોઈને સ્તબ્ધ થઈ ગઈ. તેમનો બધો ગુસ્સો પળભરમાં ઓગળી ગયો. તેઓ સમજી ગઈ કે કાનો તો તેમની સાથે માત્ર પ્રેમભરી લીલા કરી રહ્યો હતો. કાનાએ પોતાનું મોં બંધ કર્યું અને જાણે કંઈ થયું જ ન હોય તેમ તેની માતા સામે જોઈને મીઠું હસ્યો. યશોદાએ તેને પ્રેમથી ઊંચકીને ગળે લગાવી લીધો. ગોપીઓ પણ પોતાનો ગુસ્સો ભૂલીને કાનાને વહાલ કરવા લાગી. તે દિવસ પછી તેઓ કાનાની શરારતો પર ગુસ્સે થવાને બદલે તેમાં ભાગ લેવા લાગી, કારણ કે તેઓ જાણતી હતી કે તેમનો કાનો કેટલો દિવ્ય અને પ્રેમાળ છે.